સુરત ડુમસ રોડ પર સાયલન્ટ ઝોનમાં આવેલા ક્રિષ્ના રાઇડર્સ ક્લબ ખાતે એક મહિના માટે પોલો કોચિંગ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં નેશનલ કોચ વિજેન્દ્રસિંહ વાઘેલા દ્વારા બાળકો સહિતનાઓ કે જેઓ કેમ્પમાં જોડાનાર છે તેઓને હોર્સ પોલો અંગે કોચિંગ કરાશે તે બાબતની જાણકારી પત્રકારોને આપી હતી.
સુરત ડુમસ રોડ પર સાયલન્ટ ઝોનમાં આવેલ કિસ્ના રાઇડર્સ ક્લબ ખાતે સવજીભાઈ ધોળકિયાના નેતૃત્વમાં નેશનલ હોર્સ પોલો કોચ વિજેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોલો કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 1 માર્ચથી 30 માર્ચ સુધી એક એક મહિનાનો યોજાનાર આ કેમ્પમાં વિજેન્દ્રસિંહ વાઘેલા સાથે બ્રિજેશભાઈ, વિજયભાઈ અને સંજયભાઈ સાથે મળી હોર્સ પોલો કોચિંગનું સંચાલન કરશે.
સુરત, ગુજરાત ખાતે ક્રિષ્ના રાઇડર્સ ક્લબમાં હોર્સ પોલો કોચિંગ કેમ્પનું આયોજન છે. હું જયવીરસિંહ ગોહિલ, નેશનલ પ્લેયર ફ્રોમ ભાવનગર, ગુજરાત અને બ્રિજેશભાઈ, વિજયભાઈ અને સંજયભાઈ પટેલ મારી સાથે છે. સવજી કાકા, સવજીભાઈ ધોળકિયાનો એવો ઉદ્દેશ છે કે સુરતની જનતા અશ્વસવારી અને પોલોમાં અવેરનેસ આવે અને આગળ વધે એ માટે અહીંયા પોલો કેમ્પનું આયોજન છે. 1 માર્ચથી 30 માર્ચ સુધી વન મંથનો કેમ્પ સ્ટુડન્ટ ઓલ ઇન્ડિયામાંથી અને ગુજરાતમાંથી કરી શકે અને જે લોકોને 15 દિવસ માટે કરવું હોય એ લોકો 1 માર્ચથી 15 માર્ચ અને 15 માર્ચથી 30 માર્ચ સુધી એવું બે કેમ્પમાં બી અમે ડિવાઈડ કરેલું છે, એવું કરી શકે. અને સાયલેન્ટ ઝોન એરપોર્ટની સામે જે અમારી ક્રિષ્ના રાઇડર્સ ક્લબ છે એના ગ્રાઉન્ડમાં જ આ કોચિંગ કેમ્પનું આયોજન છે. Top class 12 polo ponies India લેવલના, જે ઇન્ડિયન ઓપન રમીન પોલો પોનીઝ લાઈક ઘોડાઓ, હોર્સ અહીંયા છોકરાઓને અમે આપશું. સ્ટીક, હેલ્મેટ અને રાઇડિંગ શૂઝ, ની ગાર્ડ અને એ બધી વ્યવસ્થા ક્રિષ્ના રાઇડર્સ ક્લબ જ કરીને આપશે, સવજી કાકા અને એ બધા. એટલે ગુજરાતના અને ઇન્ડિયાના બધા તમામ હોર્સ લવર્સને અમારી અપીલ છે કે આવે અને આ પોલો કેમ્પનો લાભ લે અને આનંદ લે.
ત્યારે એક મહિના ચાલનાર આ કેમ્પમાં બે પાર્ટમાં રાખવામાં આવે છે, જેમાં 1થી 15મી અને 16થી 30મી માર્ચ સુધીનો કેમ્પનું આયોજન કરાયું છે.
આ શોખ લુપ્ત થઈ ગયો છે, તો અમારી હરેકૃષ્ણ ગ્રુપ છે, આપણે સવજી કાકાનું અમને પ્રોત્સાહન છે બહુ અને સવજી કાકાના સપોર્ટથી કિસ્ના રાઇડિંગ ક્લબનું અમે લોકો અહીંયા આગળ આ રીતે આયોજન કર્યું છે. અને બ્રિજેશભાઈ ધોળકિયા છે, એમનો એક હેતુ છે કે અહીંયા આગળ ઘોડાનો શોખ વધે અને લોકો આની સાથે જોડાય, એ અમારો કિસ્ના રાઇડિંગ ક્લબનો મુખ્ય હેતુ છે. અને એની સાથે સાથે અમે ઓપનિંગમાં 1 માર્ચથી અહીંયા આગળ પોલો કોચિંગ કેમ્પનું આયોજન કર્યું છે અને એના માટે જયપુરથી સ્પેશિયલ કોચ અહીંયા આવ્યા છે, જે પોલોનું કોચિંગ આપશે એક મહિના માટે, 1થી 30 તારીખ સુધી. અને એમાં કોઈ પણ લોકો જોડાઈ શકે છે, જે લોકો ઘોડાની સાથે આ શોખમાં જોડાયા હોય. અને બહુ બધી ઇન્ક્વાયરીઝ છે, બહુ બધા લોકોએ જોઈન્ટ કર્યું છે. અહીંયા મહારાષ્ટ્રથી છે, ગુજરાતમાં અંદર આપણે સુરત, અમદાવાદ, ભાવનગર, આ ઘણા જિલ્લાઓમાંથી પાર્ટિસિપેટ કરવા માટે લોકો અહીંયા આગળ જોઈન થયા છે.
સુરતના બાળકો સહિતના હોર્સ પોલો રમી શકે અને તેઓમાં પણ હોર્સ રાઇડિંગનો જોશ આવે તે માટે સવજીભાઈ ધોળકિયા દ્વારા આ કોચિંગ કેમ્પનું આયોજન કરાયું હોવાનું પણ નેશનલ કોચ વિજેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું. અઝહર કુરેશી, G 24 News.